શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા સુરદાસજી કો વાર્તા ક્રમાંક 81वो અધૂરો હતો. સો શ્રી महाप्रभु जी वल्लभाचार्य जी के सेवक सूरदास जी, जाको ना अष्ट सखा में स्थान है। महाप्रभु जी के चार सखा तामे सूरदास जी हु है। अब श्री गोकुलनाथ जी कृपा करी वार्ता प्रसंग 8 को दर्शन करावे। श्रीनाथ जी के मंदिर के नीचे गोपालपुर ગામ હે. એટલે ગઈકાલે જે મેં કહ્યું કે આ પ્રસંગ એ શ્રીનાથજી કે મંદિર એટલે શ્રી ગિરિરાજ ગોવર્ધન ઉપર જે પૂર્ણમલ ક્ષત્રિય મંદિર બનાવેલું હતું તે શ્રી ગોવર્ધન ગિરિરાજની તલેટીમાં જ્યાંથી દર્શન કરવા માટે ઉપર જવાય અવાય જે પગથિયા હોય તે તલેટીમાં જે ગામ છે તેનું નામ ગોપાલપુર તે વખતે હતું. તે કારણ મેં કહ્યું હતું ગઈકાલે, જે હાલ જતીપુરાથી ઓળખાય છે ત્યાંની વાત છે. શ્રીનાથજી કે મંદિર કે નીચે ગોપાલપુર ગામ હૈ. સો તહાં એક બનિયા રહતો. સો એસો ગૃહ કાર્ય में और લોભ में આસક્ત હતો જો કબહુ શ્રીનાથજી કો દર્શન નાહી કિયો और श्री गुसाई जी की शरण हो नाही आयो। सो गोपालपुर में पर्वत के नीचे वाकी दुकान हती। सो वह बनिया गोपालपुर में जब दुकान खोलतो सो पहले जो कोई वैष्णव श्रीनाथ जी के दर्शन करी के पर्वत के ऊपर सो आवतो ताको बुलाई के पहले पूछी लेतो जो आज श्रीनाथ जी ने कहाँ श्रृंगार है, आज श्रीनाथ जी को कहाँ श्रृंगार है।
સો વૈષ્ણવ યાકો બતાવતો. સો તાહી પ્રકાર બનિયા સબ વૈષ્ણવન કે આગે શ્રીનાથજી કે દર્શન કી બડાઈ કરતો. જો देखो देखो, आज श्रीनाथ जी को कैसो श्रृंगार भयो है, कैसो अलौकिक दर्शन भयो है, या भांति सो सब ते कहतो। आप दर्शन को कबहू नाही आवतो और वैष्णव को दिखाईवे के लिए માલા પહરી લેતો, એટલે કે તુલસીજીની કંઠી, ઓર આછો તિલક આછો છાપા લગાવતો और વૈષ્ણવ આગે પ્રેમ કી વાર્તા કરતો. સો વે વૈષ્ણવ પ્રસન્ન હોઈ કે વાકો વૈષ્ણવ જાની કે સીધો સામગ્રી લેતે. એટલે જે વૈષ્ણવનો વેશ છે એમાં તિલક, કંઠી અને વૈષ્ણવના ધોતી બંડી એ ધારણ કરીને આ વાણીઓ બેસતો. અને એટલું જ નહીં, જે કોઈ વૈષ્ણવ સૌથી પહેલો નીચે આવે દર્શન કરીને ગોવર્ધન પર્વત ઉપર શ્રીનાથજી મહારાજના, એને પૂછી લે કે આજે શું શૃંગાર છે, શું શૃંગાર ધર્યો છે, અને એ વર્ણન પણ કરે અને પ્રેમની વાર્તા પણ કરે. એટલે જે સાંભળેલી હોય તે વાર્તા, અનુભવેલી નહીં. એટલે જે વેશ પહેર્યો છે અને જે દર્શનની વાત કરે છે કે આજે આ અલંકારના દર્શનમાં કેવો આનંદ આવ્યો, તો પેલા વૈષ્ણવો પણ ઉપર દર્શન તો કરવા જાય અને દર્શન કરે અને જુએ કે હા, એ જ અલંકાર છે આ તો જે પેલા વાણિયાએ કીધા, વાણિયા વૈષ્ણવ લાગે છે એમને. એટલે શું વિચારે, પેલા વાણિયા વૈષ્ણવે કીધા ને એ જ દર્શન છે. એટલે કેવું કહેવાય કે આ વાણિયો તો રોજ દર્શન કરે છે શ્રીનાથજીના અને પોતે પણ વૈષ્ણવ છે, એટલે તો એ ધોતી બંડી, તિલક, છાપા, તુલસીની કંઠી અને પાછી વાર્તા પણ પ્રેમની, ઠાકોરજીની બધી વાર્તા. એટલે બધા જ એને ત્યાંથી જ પછી તો સીધું સામગ્રી અને બધો જ સામાન લેવા લાગ્યા. તો આપણા માર્ગમાં તો હમણાં જ પ્રસંગ દયા ભવૈયાનો ગયો, ગુસાઈજીના 252 ચરિત્ર જે હું સેન્ડ કરી રહ્યો છું ઠાકોરજીની વલ્લભકુલ ગુરુની કૃપાથી, તેમાં જ આ પ્રસંગ દયા ભવૈયાનો આવ્યો કે જેણે વૈષ્ણવનો વેશ માત્ર પહેર્યો તો પણ એને અંદર જે રહેલી હત્યાઓ હતી તે બહાર નીકળી સ્ત્રીનું રૂપ લઈ અને તેની પાછળ પડી ગઈ, પણ અંદર પ્રવેશ ના કરી શકી. એટલે વૈષ્ણવનો વેશ પણ એટલો બધો મહિમાવાળો છે. અને હરિરાયજીએ પણ કહ્યું છે કે વાકી મનકી વે જાને મેરે મન જગદીશ. એટલે જ્યારે કોઈ વૈષ્ણવધારી વેશધારી પણ હોય તો પણ એના માટે સન્માનની દ્રષ્ટિથી જોવું એ તો વૈષ્ણવોમાં સ્વાભાવિક જ છે. એટલા માટે આવી રીતે એ જોતો, એવા જોતા આ બધા વૈષ્ણવો એને. પણ વાત એવી છે કે 60 વર્ષનો થયો છે, દૈવી જ છે, 60 વર્ષનો થયો છે, પણ હજી સુધી એકે વખત શ્રી ગુસાઈજીની સન્મુખ પણ નથી થયો કે શ્રી ગોવર્ધનનાથના દર્શન કરવા નીચે જ દુકાન છે પણ ઉપર ચડ્યો નથી એકે વખતની. 60 વર્ષની ઉંમર છે, આ બહુ મોટી વાત છે. સો વે વૈષ્ણવ પ્રસન્ન હોય કે વાકો વૈષ્ણવ જાની કે સીધો સામગ્રી લેતે. સો યા પ્રકાર પાખંડ કરી વિશ્વાસ દે દે કે સબ વૈષ્ણવન કો ઠગે. સો દ્રવ્ય બહોત ભેલો કિયો, પરંતુ કોડી એક ખર્ચે નાહી. સો એસે કરત 60 વર્ષ કો ભયો. અને એ લોભી એટલો બધો હતો કે આ વૈષ્ણવોથી જ એને ખૂબ દ્રવ્ય કમાયો, પરંતુ એક રૂપિયો એણે કોઈ દિવસ ખર્ચ પોતાની જાત માટે પણ ના કરી શક્યો. અબ ऐसे કરત 60 બરસ કો ભયો, તબ એક દિન સુરદાસજી સો વા બનિયા ને કહી, જો સુરદાસજી आज तुम देखो कैसो सुंदर श्रृंगार भयो है, और तुम तो कोई दिन मेरी हाट को सीधो सामान लेत नहीं हो, और तुम तो कोई दिन मेरी हाट ऊपर तुम आवत नहीं हो, सो तुम ऐसे वैष्णव गुनी हो, सो मेरो अपराध कहा जो मेरी हाट ते सौदा લેત નાહી. સોદા એટલે ઘી, ગોળ, લોટ, સીધું સામગ્રી, મસાલા. ઓર યહ હાટ તો તિહારી હૈ. બોલવામાં તો ચતુર હતો, વેપારી હતો એટલે. મેં તો તુમ વૈષ્ણવ કો દાસ હું, તાસો મો પર કૃપા કરો. તો આ જે સુરદાસજી રોજ જ્યારે જ્યારે પણ દર્શન કરવા માટે, કીર્તનની સેવા માટે ગોવર્ધનનાથજીની સન્મુખ જતા હોય ત્યારે આ વાણિયાની દુકાન પાસે થઈને જ જતા હોય.
આપને આ વાણિયાની બધી જ ખબર છે, પણ છતાંય આપે ક્યારે પણ આ વાણિયા પાસે આવીને કોઈ વાત નથી કરી કે તું જૂઠું બોલે છે, તે દર્શન નથી કર્યા, એવું ક્યારેય નથી કહ્યું. કારણ કે ભગવદીઓનો સ્વભાવ બહુ સરળ હોય છે. પરંતુ આજે તો કોઈ દિવસ આ સુરદાસજીને બોલાયા પણ નથી આ વાણિયાએ, પણ આજે આ વાણિયાનું ભાગ્યનો ઉદય થવાનો હશે એટલે અજાણતામાં સુરદાસજીની સામેથી બોલાવીને એટલું બધું બોલી ગયો કે જાણે કે બધા લે છે વૈષ્ણવો, પણ સુરદાસજી નથી લેતા, તો જો સુરદાસજી લે તો કેવું સારું કે એમને જોઈને બીજા અનેક વૈષ્ણવો પાછા આવશે મારી પાસે. આવો ભાવ થયો એમને. એટલે તે જ વખતે સુરદાસજી તો અત્યાર સુધી તો પસાર થયા વાણિયાની દુકાન પાસેથી, ત્યારે તો ક્યારે કશું બોલ્યા તો છે જ નહીં, પરંતુ આજે સામે ચાલીને બોલાયા સુરદાસજીને અને કહ્યું કે કેસો સુંદર શૃંગાર ભયો સુરદાસજી, આજ તુમ દેખો કેસો સુંદર શૃંગાર ભયો હે, और तुम तो कोई दिन मेरी हाट सो सीधो सामान लेत नाही हो, और तुम तो कोई दिन मेरी हाट ऊपर तुम आवत नाही हो, सो तुम ऐसे वैष्णव गुनी हो, सो मेरो अपराध कहा। અપરાધ પૂછ્યો <laughs> સુરદાસજીને, અપરાધ પૂછ્યો, જો મેરી હાટ તે સોદા લેત નાહી ઓર યહ હાટ તિહારી હે. હવે ભગવદીયની પાસે કશું છુપું નથી. એનો અર્થ કે ભગવદીય બધાને કંઈ કડવું સત્ય કહી દેતા નથી. ભગવદીઓ ક્યારેય મુખથી વાણી ઉચ્ચારે એમાં સત્ય હોય છતાંય કડવું ના હોય. એટલે તો આપ બોલ્યા નથી, અત્યાર સુધી બોલ્યા નથી, કારણ કે બોલવામાં એનું બધું પોલ ખુલી જાય અને એને દુઃખ થાય, અને કોઈને દુઃખી ના કરી શકે. ભગવદીયનો સ્વભાવ એકદમ કોમળ હોય છે. પણ આજે તો સામે ચાલીને વિનંતી કરીને બોલાયા અને કહ્યું કે મારો અપરાધ કહો. હવે જ્યારે ભગવદીયને કોઈ પૂછે કે મારો અપરાધ શું, તો ભગવદીય પછી મૌન રહે તો એ ભગવદીયને અપરાધ લાગે. એટલે આજે સુરદાસજી હવે એનો અપરાધ બતાવશે અને કૃપા કેવી કરશે, જેવી કૃપા તો આ દુનિયામાં કોઈ ના કરી શકે એવી કૃપા ભગવદીય કરી શકે.
241.
તો સો તુમ એસે વૈષ્ણવ ગુની હો, મેરો અપરાધ કહા, મેં તો તુમ વૈષ્ણવન કો દાસ હું, તાસો મો પર કૃપા કરો.
એક સેકન્ડ.
या भांति बनिया के बचन सुनी सूरदास अपने मन में विचारी, जो देखो बनिया कैसो सुंदर बोलत है, जो ऊपर सो लोभ सो कपट करत है, तासो अब या को कपट छुड़ावनो। और बनिया ने कोई दिन श्रीनाथ जी के दर्शन किए नहीं, આપને નેત્રના નિશાન જ નથી, છતાંય આપને એ ખબર છે કે આ વાણિયાએ કોઈ દિવસ દર્શન નથી કર્યા અને આ કપટથી બોલે છે. યાકો દર્શન હું કરાવનો ઓર યાકો વૈષ્ણવ હું કરાઈ દેનો, એટલે કેવી કૃપા થશે ભગવદીયથી. તબ યહ વિચારી કે સુરદાસને વા બનિયા સો કહી, જો તે જન્મ ભર में કોઈ દિન દર્શન નહીં કિયો હે, સો તો મેં તો કો આછી તરહ જાનત હું ઓર તું વૈષ્ણવ હે નાહી. એટલે કે તે કોઈ બ્રહ્મ સંબંધ લીધો નથી. તું જે આ માલા, તિલક અને કંઠી કરે છે, માલા, કંઠી, તિલક અને જે વૈષ્ણવની ધોતી બંડી પહેરે છે, પણ તે હજી તું વૈષ્ણવ થયો નથી, એટલે કે તું શ્રી વલ્લભ કે શ્રી ગુસાઈજીના શરણે ગયો નથી. સો તાસો મેં તેરી હાટ પર નાહી આવત હું. જે કારણ હતું ને કે કેમ નથી આવતા, મારો શું અપરાધ છે, આ એનો જવાબ આપ્યો કે તારો અપરાધ એ જ છે કે તું જૂઠું બોલે છે, એટલે હું તારી દુકાને નથી આવતો. તું સાચી કહી દે, જો તેને જન્મ જન્મ ભર में कोई दिन श्रीनाथ जी के दर्शन किए हैं? तब यह वचन सुनी के बनिया अपने मन में बहुत ખિસિયારો હોઈ ગયો, એકદમ ક્ષોભ થયો, એને ખંજવાઈ ગયો, એકદમ ખંજવાઈ ગયો, એટલે કે એનું મુખ કરમાઈ ગયું. કારણ કે આ વાત જો હવે સુરદાસજીએ જાણી લીધી છે તો પછી મારો ધંધો કાલથી ચોપટ થઈ જવાનો, કોઈ ગ્રાહક મારા દુકાન પર નહીં આવે, એટલો ડરી ગયો. ઓર વહ બનિયા સુરદાસ સો બોલ્યો, જો સુરદાસજી તુમ યહ બાત और કાહુ કે આગે મતી કહિયો, જો મેં યાસો દર્શન કો નાહી આવત હું, જો હાટ છોડી, હાટ એટલે દુકાન, હાટ છોડી દર્શન કો જાઉં તો યહાં વૈષ્ણવ કો સોદા તો ફિરી જાય. એટલે કે જે વૈષ્ણવો અહીંયા બધું લેવા આવે છે એ લીધા વગર જ જતા રહે, હું જો દર્શન કરવા જઉં તો. ઓર જો ઓર કી હાટ સો લેને લાગે, એટલે કે પછી એ મારી ગરાગી તૂટી જાય અને કાયમ માટે બીજા વેપારીને ત્યાં લેતા થઈ જાય. તબ મેં ખાઉં કહાં તે, પછી હું ખાઉં કેવી રીતે? હવે આ તો પેટ ઉપર આવી ગયો સીધો કે મને બે ટાઈમ જમવાય નહીં મળે, આવું કહી દીધું સુરદાસજીને. ઓર કો મેરે પાસ એસો મનુષ્ય નાહી હૈ જો જા સમય દર્શન કે કિવાડ ખુલે તા સમય મોકો આઈ કે ખબર કરે.
આહા, બીજું બાનું કાઢ્યું. પહેલું બાનું શું કાઢ્યું? કે જો હું દર્શન કરવા જાઉં તો મારા ઘરાક બીજા દુકાન પર જતા થઈ જાય, તો પછી મારી ઘરાકી જતી રહે, તો હું ખાઉં છું. અને બીજું બાનું તો એવું કાઢ્યું કે આ દર્શનના દરવાજા ખુલે એની મને કોઈ ખબર આપે તો હું તે વખતે શું કરું? જલ્દી જલ્દી દોડીને દર્શન કરીને પાછો દુકાને આવી જાઉં. આ બોલ્યા ને જે આ વાણિયા, એ ખાલી વાત કરવા ખાતર જ બોલ્યા. તબ વા બનિયા તે સુરદાસને કહી, જો મેં જા સમય આઈ કે ખબર કરું તો તા સમય તું ચલેગો? હવે તો આ વાણિયાને એવી કલ્પનાય નહોતી કે આટલા મોટા સુરદાસજી ભગવદીય વૈષ્ણવ એ ખબર કરવા માટે પોતે જ આવશે મારી પાસે, આવી તો કલ્પના જ નહોતી. હવે આ બરાબર ફસાયો, કારણ કે જે સુરદાસજી બધી વાત જાણી ગયેલા છે, હવે જો જાહેર કરશે તો મારો ધંધો બંધ થઈ જશે, હવે એમનું કહ્યું મારે કરવું પડશે. એટલે દર્શન તો કરવા છે એમ ખાલી ખાલી બહાનું તો કરી દીધું, પણ કોઈ ખબર કરે, સુરદાસજી કે હું ખબર કરું, એટલે આ ફસાયો. તબ બનિયાને કહી, જો તું આઈ કે ખબર કરી તો મેં ચલુંગો, જો મેરે મન મેં દર્શન કી બહોત હૈ. <laughs> મને દર્શનનો બહુ તાપ છે. તબ સુરદાસજી કહે, જો મેં ઉત્થાપન કે સમય આઉંગો. સો યહ કહી કે સુરદાસજી તો ગયે. પાછે જબ ઉત્થાપન કો સમય ભયો તબ શંખનાદ ભય. તબ સુરદાસજી ને આઈ કે વા બનિયા સો કહી, અબ શંખનાદ ભય હૈ, તાસો દર્શન કો સમય હૈ, સો અબ ચલો. એટલે દર્શન માટે ઉત્થાપનમાં તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરેલી છે કે શંખનાદ અવશ્ય કરવો. એ પ્રસંગ આવશે ગોવિંદ સ્વામીજીના પ્રસંગમાં અને શ્રીનાથજીના ચરિત્રમાં પણ આવશે કે ઉત્થાપનનો જે સમય છે એ પહેલાં બે રીતે લીલાઓ થતી હોય છે. એમાં એક જે ગોપિકાઓ સાથે લીલા કરતા હોય છે એ જુદી, પણ જે બાળક તરીકે લીલા કરતા હોય છે એમાં ખેલ ખેલતા હોય છે. અને એક વખત આવી રીતે શંખ નાદ કર્યા વગર જ શ્રી ગુસાઈજીનો સમય થયો ઉત્થાપનનો, અને આપ જેવા પગથિયા ચડવા લાગ્યા ગિરિરાજ ગોવર્ધન ઉપર, અને શ્રીનાથજી ખેલી રહ્યા હતા, વૃક્ષ ઉપર બિરાજેલા હતા, અને એકદમ જ કૂદકો માર્યો, કારણ કે કાકાશ્રી એટલે કે શ્રી ગુસાઈજી જો મને દર્શનમાં નહીં જુએ તો ખેદ થશે, એ ચિંતામાં એ કૂદ્યા, એમાં એમનું વસ્ત્ર ઝાડની ડાળીમાં ફસાયું અને ફાટી ગયું, અને ટુકડો પણ લીરો ત્યાં લટકી રહેલો હતો. અને આપ તો ઉપર મંદિરમાં આવી ગયા. એ વખતે ગુસાઈજીએ જોયું કે તમારું વસ્ત્ર ફાટેલું, એટલે ગુસાઈજીને બહુ દુઃખ થયું કે મારા ઠાકોરજીનો શ્રમ પડ્યો. પછી એ દિવસે મૌન રહ્યા, કોઈની સાથે વાત ના કરી. ત્યારે આ ગોવિંદ સ્વામીને ખબર પડી એટલે પૂછ્યું કે તમે આવા દુઃખી કેમ થાવ છો? તમને આ છોકરાની ખબર નથી? આ છોકરો તો આવો જ છે. એટલે શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે શું થયું છે મને છે? ત્યારે વાત કરી કે આવું થયું છે. તે દિવસથી નક્કી કર્યું. પછી આપે જાતે જઈને ખબર કરી, તપાસ કરી, એ કપડું પણ ઉપર લટકેલું હતું એને ઉતાર્યું અને પછી આપે જ કહ્યું કે હવે આજ પછી ઉત્થાપનમાં પહેલાં ભીતરિયાઓએ, મુખિયાએ શંખનાદ અવશ્ય કરવો. એટલે ઠાકોરજી જ્યાં પણ ખેલી રહ્યા હોય ત્યાંથી એ મંદિરમાં પધારી જાય, એના અમુક સમય પછી જ દરવાજા ખોલવા ઉત્થાપનના ભોગ ધરવાના વિશે. આ રીતે આપશ્રી આજ્ઞા કરી. તેથી આ શંખનાદ થયો એટલે સુરદાસજી તો આપના ચંદ્ર સરોવરથી એ સમય પહેલાં ચાલી નીકળ્યા હતા અને ગોવર્ધન તલેટીમાં આવી ગયા હતા. અને આ વાણીએ એને કહી દીધું કે શંખનાદ ભય હે તાસો સમય દર્શન કો હે, સો અબ ચલો. તદવા બનિયાને સુરદાસજી સો કહ્યો, જો યા સમય ગાંવ કે લોગ સોદા લેન આવત હે. અને તો ઘરાક જ દેખાય છે, બીજું કંઈ દેખાતું જ નથી, કારણ કે રૂપિયા એટલા ભેગા કર્યા છે અને હજી રૂપિયા જોઈએ જ છે, વાપરી શક્યો જ નથી એક રૂપિયો, એટલો લોભી છે. અને હજી એમ સુરદાસજી એમ કે છે કે ચલો, તમે મને કીધું હતું કે દર્શનને કોઈ ખબર કરે તો હું જરૂર દર્શન કરીશ, મને બહુ તાપ છે, તો ચલો ચલો અત્યારે દર્શન થશે ઉત્થાપનના. ત્યારે આ કેમ કે છે કે ના, આ ગામના બધા લોકો આ સમયે જ મારે ત્યાં બધું લેવા આવે છે સીધું સામાન. સો ભોગ કે કિવાડ ખુલે તા સમય તુમ મોકો ખબરી કર્યો. હવે સીધી વાત કરી શયન આરતીની. तब सूरदास जी ने पर्वत ऊपर आई के श्रीनाथ जी के दर्शन किए और कीर्तन किए। ता पाछे श्रीनाथ जी के भोग के दर्शन को समय भयो। तब सूरदास जी पर्वत सो नीचे उतरी के वा बनिया सो कहते, जो दर्शन को समय है तासो अब तो दर्शन को चली। तब वा बनिया ने सूरदास सो कहो, जो सूरदास जी अब તો બનતે ગાય આઈ વે કો સમય ભયો હે. ના, આ ભોગ એટલે સંધ્યા આરતીનો સમયની આરતીની આ દર્શનની વાત છે. એટલે સંધ્યા આરતી થાય ત્યારે ઠાકોરજી ગૌચારણ લીલા કરી અને પાછા પધારતા હોય અને યશોદાજી આરતી ઉતારે એ ભાવ છે હવેલીમાં.
તાસો મંદિર મેં ચલું, એટલે કે હું જો ઉપર ગિરિરાજ ગોવર્ધન ઉપર આવું તો ગાય આઈ કે મેરો સગરો અનાજ ખાઈ જાય. એને બહાનું પણ મળી ગયું. એ વખતે ગામમાં લોકો આવશે એટલે એમ કરીને ના ગયો ઉત્થાપનમાં. હવે સંધ્યા આરતીમાં એમ કહી દીધું કે અત્યારે એને ખરેખર ગૌ ચારણ લીલા કરીને પાછા આવતા હોય એ જ સમય છે વ્રજમાં, ઠાકોરજીનો બી એ સમય, અને આ તો નોકરી ધંધો કરે છે ત્યાં પણ ગાયો એ ટાઈમે જ બધી પાછી આવતી હોય. એટલે ગાયો આવે તો એ તો કોઈ જુએ નહીં દુકાનના માલિકને કે કોઈ છે નહીં બોલનાર અહીંયા, અને કદાચ બધું મોઢું નાખીને ખાઈ જાય. તાસો અબ તુમ શયન આરતી સમય જતાઈયો સો તહાં તાઈ ગાય સબ અપને અપને ઘર જાએગી. હવે આને છે ને એમ વિચાર આવે છે કે એમ કરીને આજનું હું ટાળી લઉં અત્યારે, શયન આરતીમાં પછી આ થાકી જશે એટલે આ પછી મને હવે સમજીને જ કહેવા નહીં આવે, એમ કરીને વિચારીને ટાળ્યા સુરદાસજીને. શયન આરતી વખતે તમે મને કહેજો, કેમ કે ગાયો તો બધી પોતાના ઘરે ગમાણમાં બાંધી દીધી હશે એ વખતે, ઘર જાએગી. તો પણ સુરદાસજી છે આ તો જે જીવના ઉદ્ધારનો ભગવદીએ કર્યો વિચાર, તે દિનથી સમજી જવું તે જીવનો થયો નવો અવતાર. એક વખત ભગવદીય ઠાણ લઈ લે ને પછી એ જીવનો ઉદ્ધાર થયા વગર રહે જ નહીં. તબ સુરદાસજી ફેરી ભોગ કે સમય જાકે દર્શન કિએ, તા પાછે સંધ્યા કે દર્શન કિએ. અચ્છા, સંધ્યાના દર્શન પછી થયા. પાછે શયન આરતી કે દર્શન કો સમય ભયો. તબ સુરદાસજી ને આઈ કે બનિયા કો ખબરી દીની, जो चली अब शयन आरती के समय के दर्शन को समय है। तब वा बनिया ने सूरदास सो कही, जो सूरदास जी आज तुमको बहुत श्रम भयो है, परंतु अभी दिया बारीवे को समय है। કે દીવાબત્તીનો ટાઈમ થયો અત્યારે, તો આ સમય તો દીવાબત્તી એને ધન જ દેખાય છે, એટલે એને તો દીવાબત્તીના સમય કેવી રીતે અવાય? સો કહે જો અબ યા સમય લક્ષ્મી આવત હે, એટલે જ્યારે સાંજ પડવા આવે ને દીવાબત્તી થાય ત્યારે લક્ષ્મી પ્રવેશ કરે એવી એક શાસ્ત્રમાં માન્યતા છે. તાસો દિયા ન હોય તો લક્ષ્મી પાછી ફીરી જાય. એટલે જો હું દર્શન કરવા આવું અત્યારે ને હવે દીવો ના કરું નીચે બરાબર સમયસર અંધારા વખતે, તો લક્ષ્મીજી પાછા જતા રહે. અને તો લક્ષ્મી જ દેખાય છે, બીજું કંઈ દેખાતું જ નથી. ઓર કોઈ મેરી હાટ તે અન્ન ચુરાઈ લે તો મેં કહા કરું? અને અંધારાનો લાભ લઈને કોઈ મારું અનાજ ચોરી જાય, ઘઉં ચોખા દાળ. તાસો અબ મેં સવારે પ્રાતઃકાલ દર્શન કરી તા પાછે હાટ ખોલુંગો. હવે તો વચન આપી દીધું કે આવતીકાલે સવારે છે ને પહેલાં હું ઠાકોરજીના દર્શન કરીશ ગોવર્ધનનાથના, પછી હું દુકાન ખોલીશ. એટલે દુકાનની ચિંતા તો એને એવી છે કે ત્યાં સુધી દુકાન જ નહીં ખોલે.
तासो मोको मंगला के समय आई के खबरी करो। आज मैंने तुमसे बहुत फेरा खवाए। तब सूरदास जी मंदिर में आई के श्रीनाथ जी के दर्शन किए। ता पाछे सैन समय कीर्तन किए, मानना पद गाया। पाछे प्रातःकाल भयो, तब नहाई के सूरदास जी ने आई के वा बनिया सो कही, जो मंगला को समय है सो अब तो चली। तब वा बनिया ने का कही, वो प्रसंग कल आवेगो। श्री वल्लभाधीश की जय।